નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે પ્રધાનમંત્રી આવાસ યોજના બે હજાર પચીસમાં ફોર્મ ભર્યા છે જે જે અરજદારોએ, તેમનું ફોર્મ વેરીફાઈ થયું છે કે નહીં તે કેવી રીતે ચેક કરવું, એ પણ મિત્રો પોતાના ફોનના માધ્યમથી સંપૂર્ણ લાઈવ માહિતી વિડીયોના માધ્યમથી મિત્રો આજ આપણે આ વિડીયોમાં જોવાના છે. તો મિત્રો, જે જે અરજદારોએ પ્રધાનમંત્રી આવાસ યોજના બે હજાર પચીસમાં ગ્રામીણ વિસ્તાર માટે ફોર્મ ભરાવ્યા હોય તેમનું ફોર્મ વેરીફાઈ થયું છે કે નહીં તે જાણવા માટે મિત્રો વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો, કારણ કે મિત્રો વિડીયોમાં અમે સ્ટેપ બાય સ્ટેપ પગલાં આપને જણાવવાના છે. એ પગલાં લઈ અને તમે તમારો ફોનના માધ્યમથી તમે તમારું ફોર્મ વેરીફાઈ થયું છે કે નહીં તે તમે ઘર બેઠા ચેક કરી શકશો. તો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ચૂકશો. તો મિત્રો, સૌપ્રથમ તો તમારે તમારા ફોનના પ્લે સ્ટોરની અંદરથી મિત્રો એક એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવાની છે, જેમનું નામ છે આવાસ એપ. મિત્રો, હાલ મેં ઇન્સ્ટોલ કરેલી છે, તો એમને ઓપન કરી ઓપન કરશું મિત્રો એટલે તમારી સામે કંઈક આવું પેજ ખુલીને આવી જશે, જેમાં મિત્રો લોગિન ઓપ્શન રહેલા છે, જેમાં ઇન્સ્પેક્શન લોગિન તેમજ બેનિફિશિયરી લોગિન તેમજ એફટી ટ્રેકિંગ વગેરે જેવા ઓપ્શનો રહેલા છે. એમાંથી મિત્રો તમારે સેકન્ડ જે રહેલું છે બેનિફિશિયરી લોગિન, એમની ઉપર આપણે ક્લિક કરવાનું છે. આમની ઉપર મિત્રો આપણે ક્લિક કરીશું એટલે બેનિફિશિયરી લોગિનમાં ચાર ઓપ્શન રહેલા છે, જેમના ચાર વડેથી ચાર ઓપ્શન વડેથી તમે લોગિન કરી શકશો. એક તો રજિસ્ટ્રેશન આઈડી દ્વારા, મોબાઈલ નંબર દ્વારા, આધાર કાર્ડ નંબર દ્વારા તેમજ મનરેગા જોબ કાર્ડ નંબર દ્વારા. મિત્રો, હાલ આપણે એક અરજદારનું જે ફોર્મ ભર્યું હતું, પરંતુ તેમના રજિસ્ટ્રેશન નંબર આપણી પાસે હાલ છે નહીં. તો મિત્રો મોબાઈલ નંબર દ્વારા, એમના મોબાઈલ નંબર આપણી પાસે છે, તો મોબાઈલ નંબર દ્વારા આપણે એમનું ફોર્મ વેરીફાઈ થયું છે કે નહીં તે જોશું. તો મિત્રો અહીંયા આપણે સિમ્પલી એમના મોબાઈલ નંબર ટાઈપ કરી દઈશું. ત્યાર પછી મિત્રો અહીંયાથી તમારે એમનું સ્ટેટ એટલે કે રાજ્ય, કયા રાજ્યમાંથી બિલોંગ કરે છે તે સ્ટેટ સિલેક્ટ કરવાનું રહેશે. સ્ટેટ સિલેક્ટ કરીશું તેમના પછી મિત્રો અહીંયાથી તમારે કઈ આવાસમાં ફોર્મ ભરાવ્યું હતું, તો મિત્રો સિમ્પલી પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણમાં ફોર્મ ભરાવેલું છે, તો એ સિલેક્ટ કરી લેવાનું રહેશે. હવે મિત્રો સબમિટ બટન ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. સબમિટ બટન ઉપર ક્લિક કરશો એટલે મિત્રો આવું લખેલું આવી જશે, બેનિફિશિયરી is not verified, એટલે કે હજી વેરીફાઈ થયું નથી, આપનું ફોર્મ હજુ વેરીફાઈ થયું નથી. હવે મિત્રો જે આપણે આગળ જોયું તે સાચું છે કે ખોટું તે આપનું પ્રૂફ દ્વારા સાચું છે કે ખોટું તે જણાવીશ અને સમજાવીશ. તો મિત્રો હાલ જે બે હજાર ત્રેવીસ ચોવીસમાં જે જે અરજદારોએ ફોર્મ ભરાવ્યા હતા એમનો રજિસ્ટ્રેશન આઈડી નંબર આપણે કોપી કરેલો છે. તો મિત્રો એ અરજદારનો રજિસ્ટ્રેશન આઈડી નંબર અહીંયા પેસ્ટ કરી તેમના પછી મિત્રો અહીંયાથી સિમ્પલી એમનું રાજ્ય સિલેક્ટ કરી લેશું. તેમના પછી મિત્રો અરજદારે કઈ આવાસમાં ફોર્મ ભરાવ્યો હતો? તો મિત્રો અરજદારે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણમાં ફોર્મ ભરાવ્યો હતો. તેમના પછી મિત્રો સબમિટ બટન ઉપર આપણે ક્લિક કરવાનું છે. સબમિટ બટન ઉપર મિત્રો આપણે ક્લિક કરીશું એટલે કંઈક આવું પેજ ખુલીને આવી જશે, જેમાં O T P sent your registration mobile number, એટલે કે જે અરજદારે જે મોબાઈલ નંબર દ્વારા રજિસ્ટ્રેશન કરાવેલું છે એ નંબરમાં એક ઓટીપી ગયો હશે. હાલ આપણી પાસે અરજદારના મોબાઈલ નંબર છે નહીં, એમનો ફોન છે નહીં, એટલે ઓટીપી નાખી અને આપને વધારાનો વીડિયો હું સમજાવી શકું અને જણાવી શકું. તો મિત્રો બસ આ જ હતી પ્રધાનમંત્રી આવાસ યોજના બે હજાર પચીસના ફોર્મ વેરીફાઈ થયા છે કે નહીં તે કેવી રીતે ચેક કરવું પોતાના ફોનના માધ્યમથી, મિત્રો એમની સંપૂર્ણ માહિતી.